અંકલેશ્વરના પીરામણ ગામ નજીકથી રીક્ષામાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન પીરામણ ગરનાળા તરફથી શહેર તરફ એક રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લાવવામાં આવી રહ્યો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે પીરામણ ગામ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વીસ હજારનો વિદેશી દારૂ અને રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજારના મુદ્દા માલ પોલીસે જપ્ત કર્યો હતો. કસબાતીવાડ પાસે રહેતો રિક્ષા ચાલક મોહમ્મદ રફીક ઇમરાન શેખની પોલીસે ધરપકડ કરી હતી, જેની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો જમાઈ મોહલ્લામાં રહેતો ઇમરાન ઉર્ફે નાનીએ નોબલ માર્કેટમાંથી ભરી આપી તાડફળિયામાં રહેતા બુટલેગર વિજય દલપત વસાવાને પહોંચાડવા જણાવ્યું હતું. પોલીસે તે બંને બુટલેગરને પણ વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસથી બચવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવી રહ્યા છે, પણ ચોક્કસ બાતમીના આધારે પોલીસ પણ તેમને ઝડપીને જેલ હવાલે કરી રહી છે. પીરામણ ગામ નજીકથી રિક્ષામાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો, જે માહિતી સાડા છ કલાકે મળી હતી.